કેમ છો મારા વાલીડાઓ? આપણે એક નવું હવે ચાલુ કરવાનું છે કે કારણ કે મણિરાજ બારોટનું જ્યાં ઘર છે, જે જૂનું એમનું બાળવાની અંદર ગામ છે, એ ગામની અંદર આપણે જઈને એ ઘર ક્યાં છે અને એ ઘર ક્યાં આવેલું છે એના વિશે આપણે હવે માહિતી આપશું. કારણ કે જે જૂના આપણા કલાકારો હતા તેમના વિશે આપણે વ્લોગ બનાવવાના છે. એટલે જો તમને આ વ્લોગ પસંદ આવતા હોય તો તમે મને કોમેન્ટ આ વિડીયોની અંદર કરજો. એટલે આપણે મુલાકાત, હરેક કલાકારોની મુલાકાત લેશું. એટલે તમારું શું કહેવું છે એ તમે મને કોમેન્ટની અંદર જણાવજો. એટલે આપણે તમે જ્યારે કોઈ બી કલાકારનું પૂછો એટલે આપણે એ કલાકારના ઘરે પહોંચી જઈશું અને એ કલાકાર ક્યાં રહે છે, શું કરતો અને શું કરતા, અને જે મણિરાજ બારોટનું તમે બાળવાનું હું કહી રહ્યો છું, તમે આની અંદર કોમેન્ટ કરજો કે તમારે જે વ્લોગ જોઈતો હોય તો તમે કોમેન્ટ કરજો. એટલે આપણે એ બાળવા ગામની અંદર કાલે જ જઈશું. એટલે આ વીડિયો છે વધુમાં વધુ લોકો સાથે શેર કરજો ભાઈ.